Rajkot sub marketing યાર્ડમાં દરરોજ મોટા પાયે શાકભાજીની આવક જોવા મળે છે. એમાં પણ લીંબુના ભાવ આસમાને પહોંચી ગયા છે. એક તરફ ઉનાળાની ઋતુ શરૂ થઈ ગઈ છે અને બીજી તરફ લીંબુના ભાવ આસમાને પહોંચી ગયા છે. યાર્ડમાં એક મણ લીંબુના ભાવ પચીસો રૂપિયા એક મણના બોલાયા હતા. યાર્ડમાં લીંબુની સાથે સાથે સબ માર્કેટિંગ યાર્ડમાં આજે શાકભાજીના પાકની પણ આવક થઈ હતી. યાર્ડમાં આજે સૌથી વધારે આવક પીળી પટ્ટી ડુંગળીની આવક થઈ હતી. રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં પીળી પટ્ટી ડુંગળીની મોટા પ્રમાણમાં આવક થઈ હતી. હાલમાં વાંકાનેર સહિતના વિસ્તારોમાંથી પીળી પટ્ટી ડુંગળીની મોટા પ્રમાણમાં આવક થઈ હતી, પણ ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ મળતા નથી. ત્યારે ખેડૂતોએ એક મણ ડુંગળીના માત્ર સોથી ત્રણસો રૂપિયા ભાવ મળી રહ્યા છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે ચારથી પાંચ હજાર કટ્ટાની આવક થઈ છે. સમગ્ર સૌરાષ્ટ્રના માર્કેટિંગ યાર્ડમાં ઉનાળુ પીળી પટ્ટી ડુંગળીની આવક શરૂ થઈ ગઈ છે. લાલ ડુંગળી બાદ પીળી પટ્ટી ડુંગળીના પણ ખેડૂતોને ભાવ મળતા ન હોવાથી ખેડૂતોમાં નિરાશા પણ જોવા મળી હતી. ખેડૂતોના જણાવ્યા મુજબ ઉત્પાદન પડતર કરતા રૂપિયા બસો નીચે ભાવે ખેડૂતોને ડુંગળીનું વેચાણ કરવું પડે છે, તો સફેદ ડુંગળીના તો બસો રૂપિયા માત્ર ભાવ મળી રહ્યા છે. મહત્વનું છે કે બાંગ્લાદેશ સહિતના દેશોમાં નિકાસ ન થતી હોવાના કારણે ભાવ ઘટ્યા છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ગીરની ખાખડી કેસર કેરીનું આગમન થઈ ચૂક્યું છે. યાર્ડમાં આજે એંસી ક્વિન્ટલ કાચી કેરીની આવક થઈ હતી. કેરીનો ભાવ પાંચસોથી નવસો રૂપિયા બોલાયો હતો. યાર્ડમાં લીંબુની ત્રણસો ઓગણીસ ક્વિન્ટલ આવક થઈ છે. લીંબુના ભાવ ચૌદસોથી પચીસો રૂપિયા બોલાયો હતો.
ડુંગળીના ભાવ ખૂબ ડાઉન છે અને સો રૂપિયાથી એંસી રૂપિયાથી માંડીને બસો ને પચાસ રૂપિયા સુધીના ભાવ મળે છે ખેડૂતોને, જે પડતર કિંમત કરતાં પણ બહુ ઓછા છે. તો પેલી તો આપણે જે રોપણી કરી ડુંગળીની શરૂઆત ત્યાંથી કરી તો દસ હજાર રૂપિયા, નવથી દસ હજાર રૂપિયા તો જે રોપણીનો ખર્ચો થાય, ત્યાર પછી નિંદામણનો ખર્ચો, દવા, ખાતર, સુપર અત્યારે સત્તરસો અઢારસો રૂપિયાની થેલી ડીએપીની થઈ ગઈ. એ ચોવીસ ચોવીસ ખાતર આવે છે તે ડુંગળીમાં પુષ્કળ પ્રમાણમાં વપરાય છે, એનો ભાવ અત્યારે સત્તરસો ને પચાસ છે અને દવાનો ખર્ચો પણ અત્યારે ડબલ આવે છે. હવામાન અનુકૂળતા નથી બરોબર અને પાક પણ ઓછો આવવાનો છે.
બરોબર. કઈ કઈ ડુંગળી આવે છે?
ડુંગળી અત્યારે પીળી પત્તી આવે છે, માર્કેટમાં ચાલુ થઈ છે અને લાલ વીસ ટકા જેવી લાલ આવે છે.